નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવિતા. આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મહેસાણા જિલ્લાના visnagar શહેરની સેવાભાવી સંસ્થા એવી જાયન્ટ ગ્રુપ ઓફ visnagar દ્વારા "ગ્રીન ગાર્ડિયન મિશન" અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં visnagar તાલુકાના ઉમતા ગામે શ્રી રાધાકૃષ્ણ મંદિરના વિશાળ પ્રાંગણમાં તથા શ્રી કામધેનુ ગોદામ ઉપેરા ખાતે "ગ્રીન ગાર્ડિયન મિશન" અંતર્ગત રવિવારે તારીખ 6 જુલાઈ 2025ના રોજ જાયન્ટ ગ્રુપ ઓફ visnagar દ્વારા વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની સેવાભાવી સંસ્થા જાયન્ટ ગ્રુપ ઓફ visnagarના ઉત્સાહી યુવાનો દ્વારા શહેર તથા તાલુકામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત પર્યાવરણની જાળવણી અને ઓક્સિજનનો વધારો થશે તેવી ઉમદા હેતુથી વૃક્ષો વાવો અને ઉછેર કરવાનો સંકલ્પ લીધો હતો. આજના વૃક્ષારોપણ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન તરીકે શ્રી ચેતનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને સમર્થનથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. બંને સ્થળોએ મળીને કુલ 101 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેનાથી પર્યાવરણની સુરક્ષા સાથે સાથે ધરતી માતાનું ઋણ ચૂકવવાની ભાવના વ્યક્ત કરી હતી.
આજે visnagar Giants Group visnagar દ્વારા રાધાકૃષ્ણ મંદિર ઉમતામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ અમે યોજ્યો છે અને એની અંદર અમારા પ્રોજેક્ટ ચેરમેન ચેતનભાઈ પટેલ, જે ઉમતા ગામના વતની છે, અને ઉમતાના મંદિરમાં જે સેવાભાવી સેવકો છે એ બધા જોડે રહી અને મેં આજે ઉમતા ગામના રાધાકૃષ્ણ મંદિરમાં વૃક્ષ વાવ્યા છે. બોલો વૃક્ષ નારાયણ
દેવ કી જય.
ગામ કંકુબા સત્સંગ હોલ રાધાકૃષ્ણ મંદિરની અંદર જાયન્ટ ગ્રુપ
તરફથી visnagar,
visnagar Giant Group visnagar તરફથી વૃક્ષારોપણનું મહાપર્વ ઉજવવા જઈ રહ્યા છીએ અને એમાં ભરતભાઈનો સાથ સહકાર અમને અનેરો મળી રહ્યો છે. તેઓની ગાઈડલાઇનમાં આજે અમે ઉમતા ગામમાં વૃક્ષારોપણ કરી દીધું છે અને હવે આગળ ઉપેરા ગામની અંદર જવા તૈયાર છીએ.
આ રાધાકૃષ્ણ મંદિરના પ્રોજેક્ટ ચેરમેન, વૃક્ષારોપણના પ્રોજેક્ટ ચેરમેન છે ચેતનભાઈ પટેલ.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS visnagar.